ચાલો જાણીએ ગ્રીન રેસિડેન્સીની લોકાલિટી વિશે અમારા ગ્રાહકોનો શું અભિપ્રાય છે.
લોકાલિટીની અંદર કે આજે ગ્રીન રેસિડેન્સી, GreenLuxuria, સામે ડીમાર્ટ, પ્રયોસા ડ્રીમ, પ્રયોસા સ્ટાર, ઉમિયા બંગલોઝ, માધવ, એ એક આખો ઉત્તર ગુજરાતનો વર્ગ છે. તો ત્યાં આગળ રહેવાથી એક સંગઠન પણ મળી શકે છે, પ્લસ બીજું કે બાળકોને સંસ્કાર પણ મળી શકે છે અને સારો અભ્યાસક્રમ પણ ત્યાં આગળ આપી શકીએ છીએ. કેમ કે ગમે તેટલું સારી Property હોવા છતાં પણ જો તમારું પોતાનું સંગઠન નહીં હશે ને તો એ પ્રોપર્ટીનો કોઈ મતલબ નથી. તો જે વસ્તુ અહીંયા શું છે કે એક સંગઠન આપણને મળે છે.
અહીંયા બધા મહેસાણાવાળા છે આજુબાજુના, એના હિસાબે અમને અહીંયા સારું લાગે છે. અહીંયા કોઈ બી પ્રોગ્રામ કરવા હોય, અમારી ઉજવણી કરીએ, જે મહેસાણાવાળા કરે એ બધું અહીંયા સારું થાય છે.
કે જે અમારો ગઢ હોવો જોઈએ મહેસાણાનો અને મારવાડીનો, રાજસ્થાન મારવાડીને પટેલ માટે, તો અમારો ગઢ આ એ ગ્રેડનો ગઢ કહેવાય કે અમારા દરેક આજુબાજુ સોસાયટીમાં જેટલા અમે તપાસ કરીએ ને એ બધા અમારા જ માણસો મળે એમ. અને અમને રહેવામાં એવી મજા આવે કે અમને ગામમાં રહેતા હોય ને એવું અમને અહીંયા ફિલિંગ થાય.